તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું વિલેજ બ્લોગમાં. તો આજે તમારા માટે બીજો બ્લોગ લઈને આવી ગયા છીએ. આજે આપણે બનાવવાની છે, ગુરુવાર છે, તો ગુરુવારના આપણે દર ગુરુવારે કૂતરાઓ માટે ખીચડીનું આયોજન રાખીએ છીએ બધા ભાઈઓ મળીને. તો મિત્રો, જોઈ શકો છો, તૈયારી ચાલી રહી છે. ભરતભાઈ, અરવિંદભાઈ, સંજયભાઈ જોરદાર કામકાજ કરી રહ્યા છે અને કૂતરાને હવે ખબર પડી ગઈ છે કે દર ગુરુવારે ખીચડી મળે છે, એટલે પહેલથી જ તૈયાર થઈ જાય છે મિત્રો. અને આપણે આ પ્રોગ્રામ આપણા ગોગા મહારાજના મંદિરે આપણે રાખીએ છીએ. તો મિત્રો, સપોર્ટ કરવા વિનંતી. જય ગોગા મહારાજ. અને બ્લોગમાં બન્યા રહેજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે પૂરેપૂરી પ્રોસેસ તમને બતાવવાની છે મિત્રો. ખીચડી કૂતરાને નાખીને ઘરે આવીએ ત્યાં સુધી આપણે વ્લોગમાં તમારે બન્યા રહેવાનું છે મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, કૂતરા આવી ગયા છીએ અને છોકરો પણ આવી રહ્યા છે. જીગો આવે, જીગો ભયો આવે, રાહી જીગો આવે છે. ખીચડી કોક તગારામ કાઢો, તગારું પેલે પડ્યું કે આપણે. તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે મળીશું હજી આગળ વિડીયોમાં. થોડી વાર કટ લઈએ, તો બ્લોગમાં બન્યા રહેજો. જય ગોગા મહારાજ કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો આપણે વીડિયો જોતા જોતા. પ્રોગ્રામમાં ચણા ચણા ટેણી આવી ગયા છે, જોઈ શકો છો કિશનભાઈ અને અમારે જીગો જે તો હળગીનો ખુશી. અને આ મિત્રો હવે ફાફડા અને જલેબીની તૈયારી કરી રહ્યા છે ગોગા મહારાજના મંદિરે. હા, મારા આબાને પાયા તૂટી યાર. તો મિત્રો, આપણે હવે ખીચડીને ધોઈ નાખીએ બરોબર નહીં, એટલે ધોયા વગર આપણે કૂતરાઓને નખાય ના. તો મિત્રો, આપણે લાવ્યું છે તગારું, આમાં નાખીને જોરદાર ધોઈ નાખીએ. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને જોઈ શકો છો, જે તો જોરદાર સળગાવ્યું છે અરવિંદભાઈએ બરોબર નો, અને તાપવા મળ્યા છે અને તાજ ચડે પાછી. પયા ઓમ દાખો પનુ કરો, હડો પનુ કરો.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. મિત્રો, હવે આપણે પાણી રેડી છે.
પાણી નીકળે છે.
બસ જોરદાર.
ખીચડી ધોઈ નાખી છે અને મિત્રો, હાથન પણ હવે થઈ ગયા છે. જેતવા હળગે હરો બરોબર નો.
બરોબર નો હળગે.
મારો વળી.
થાળમાં કાઢવી છે કે ડાયરેક્ટ તગારા?
થાળમાં કાઢો.
થાળમાં કાઢવી.
થાળમાં કાઢી લે.
ના, પાણી કાઢો બારી. ખીચડી અમને એમ જ હોય. તો મિત્રો, જોઈ શકો છો ભાઈઓ, ખીચડી જોરદાર ચોખ્ખી એકદમ ધોઈ કરી નાખી અને કૂતરું લે.
અચ્છા અચ્છા ભાઈ. ખબર એ તો શું આવી તો આચાર બધું.
કુછ ભી નહીં હે યાર. હવે થોડી વાર ઉભા રહો એટલે ખીચડી મળી જાય તમને 5 મિનિટમાં. પણ ઠરવા જેવી પડશે એટલે કલાક વાર જવું પડે. અને ભાઈઓ બધા આપણે સાથ સહકાર મળીને સેવા પણ આપવા આવે છે અને પૈસા તો આપે જ છે.
જોઈ લો, બે ભાઈઓ ખીચડી નાખી રહ્યા છે મિત્રો, અરવિંદભાઈ અને પિન્ટુભાઈ.
તો મિત્રો, હવે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે, તો તમને બતાવીશું, જોઈ લો, એકદમ રેડી થઈ ગઈ છે. કે નહીં?
શેકની મિત્રો, ખીચડી તૈયાર.
હવે આપણે ઠરવા માટે હમણાં નાખવાની છે મિત્રો.
ઠરવા આમાં રાખી દેવાની.
આમ તગારામ કાઢતા પણ હળગીને ઠરતી નહીં, એટલે આજે હમણાં નાખી છે. થોડી ઘણો. મિત્રો, જોઈ શકો છો, આપણે ખીચડી ઠારી નાખી છે. કમ્પ્લીટ ઠરી જાય એટલે કૂતરાઓને નાખવાની છે, કારણ કે ગરમ તો કૂતરાઓને નખાય ના. તો શું કહેવું આપણે?
તો અમારી ચેનલને લાઈક, શેર, ફોલો કરી દેજો મિત્રો. તો અમારી મહેનત તમને કેવી લાગી?
એ પણ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. સાગરભાઈ, શું કહેવું?
મિત્રો, સપોર્ટ કરજો. 3 ગુરુવાર છે આજે, 3 ગુરુવાર છે. આ ખીચડી ઠારી દીધી છે.
અને આપણે આ ચાલુ જ રાખવાનું છે ને?
આ ચાલુ જ રાખવાનું, દર ગુરુવાર ચાલુ રાખવાનું છે.
જય ગોગા મહારાજ, જય માતાજી. આપણે પિન્ટુભાઈની ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. અને આપણે એક ખીચડીનું આયોજન રાખેલું છે, તમે જોઈ શકો છો.
દર ગુરુવારે.
દર ગુરુવારે આપણે કૂતરાઓ માટે ખીચડીનું આયોજન રાખશું હવે.
તો મિત્રો, હવે આપણે ખીચડી ઠરીને કમ્પ્લીટ થઈ જાય એટલે કૂતરાઓને નાખવા માટે જવાનું છે મિત્રો. તો મિત્રો, ચાલો બ્લોગમાં બન્યા રહેજો અને તમને પૂરેપૂરો બ્લોગ બતાવીશું.
તો મિત્રો, જોઈ શકો છો, ખીચડી એકદમ ઠરીને તૈયાર થઈ ગઈ છે, કૂતરાઓને નાખે તેવી જ કમ્પ્લેટ. જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે કૂતરાઓને નાખવા માટે જવાનું છે. તો મિત્રો, ચાલો આપણે હવે આગળ કૂતરાઓને નાખવા માટે જઈએ ને બધી જગ્યાએ નાખીએ ત્યાં ત્યાં નાખવા જવાનું છે મિત્રો. અને વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, વિડીયોમાં આગળ બતાવીએ તમને. તો મિત્રો, ફાઇનલી આપણે ખીચડી એકદમ ઠરીને તૈયાર થઈ ગઈ છે અને બધા ભાઈઓ મળીને નાખવા માટે આવી ગયા છે અલગ અલગ જગ્યાએ. આપણે જ્યાં નાખીએ ત્યાં ત્યાં. સાગરભાઈ નાખી રહ્યા છે. સાગરભાઈ, સેવા કરે કેવું લાગે? આમ થોડુંક સુકૂન મળે કે નહીં?
સુકૂન મળે છે. કેમ સેવા ધરમ આડું આવે આ તો બધું એક દાડો. અને ગુરુવારના રજા હોય છે.
ગુરુવારના રજા હોય એટલે કોઈ કોમ હોતું નહીં, એટલે મિત્રો સેવાનું કોમ કરે છે.
અમારા મિત્રો બધા હીરા કહે છે, હીરા વાળાને ગુરુવારની રજા હોય છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આ ઓબા નીચે કૂતરા દરરોજ બેઠા હોય છે. તો આપણે એક ઓબા નીચે પણ એ કૂતરાઓને નાખીએ ખીચડી. લે. બસ પર ટોળા. તો મિત્રો, આપણે હોય ખીચડી નાખી છે, હવે આગળ જઈએ, ચાલો.
તો મિત્રો, મેં
ત્રણ ભાઈઓ આયા. આ સેવા ભાવી માણસો છે, સેવા ભાવી.
અમે બરોબર મુકલાન કરી દ્યા છે હાલ.
અમે હવે મુકલાન ઘેર હેડ્યા. હા, મુકેશભાઈ હજે હાજર નહીં આવે. હવે મુકેશ ઠાકોર ના કરે
ફોર ફોર
એને ઘેર રોજડીનું બચ્ચું છે ને.
મુકલાન વિડીયો લેવાનો છો?
તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
મુકલાન વિડીયો લેવાનો છે પેલું.
આવી ગયા બીજા આપણે જગ્યાએ જ્યાં નાખતા ત્યાં. હવે બીજી જગ્યાએ અરવિંદભાઈ નાખવા મળ્યા હેલા. તો
પેલા પેલા નહીં
સંજયભાઈ, અરવિંદભાઈ, સાગરભાઈ.
બધા ભાઈઓને.
તો આવી ગયા છે આપણે મુકેશ ભાઈના ઘરે ખીચડી નાખવા માટે.
હા મુકેશભાઈ, કેમ છે મુકેશ?
આ છે ફેમસ ડાન્સર અમારે. તો મિત્રો, આપણે મુકેશભાઈના ઘરે આવી ગયા છે. આ છે ફોર ફોર મુકલું કોઈ તો ચાલશે, મુકેશ ઠાકોર. અને આ કૂતરો ત્રણ પગવાળો છે, પણ ઉડે છે જોરદાર. રણજીતભાઈ, આપણે ફોલો કરવાનું કહો. આ રણજીતભાઈ, આ રણજીતભાઈ ને અમારે ચેનલ છે ઇન્સ્ટાગ્રામમાં.
કઈ દે રંજીત.
રણજીત ને શું શું છે ચેનલ નામ? ચેનલ નામ શું છે તમારે?
આરપી.
હા, આરપી સોલંકી, આરપી.
ફાસ્ટ રાજુ.
હા, કોને અને વિડીયો કેવો બનાવો? જોરદાર એટીટ્યુડ વાળા કે હાદા?
એડિટ.
હા, જો તો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કહો. સબસ્ક્રાઇબ કરજો એમ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા.
હા, બેઠો બેઠો તરાઈ થઈ ગયા.
બેઠો બેઠો તરાઈ ખાઈ જા, વગ્ગી આપીને ખાજી.
બબલામ ખોશી છે.
એ ના કરવું.
આ ફેમસ ડાન્સર અમારા રણજીતભાઈ, અને જોરદાર વિડીયો બનાવે. પડે પડે હા સમજે. તો આ છે અમારા મુકેશભાઈ, અમારે ગ્રુપમાં છે એનું ઘર.
ટ્રેન્ડિંગ.
મુકેશભાઈ ટ્રેન્ડિંગ છે ઇન્સ્ટાગ્રામમાં જ પાછા.
ઇન્સ્ટાગ્રામ નો.
મુકેશભાઈ, શું તમારે શું કેવું? કોઈ કહો મુકલું કોને?
ફોર ફોર મુકલું કહેવાનું ખાલી. ફોર ફોર મુકલું કહેવા તો ચાલે.
છે કે નહીં?
નોમ તો મૂકો છે, પણ ફોર ફોર મૂકલું કેમ તો ચાલે છે. ઓય નાસી દે.
ના હોય ના તો નાખવાનું. ઓલે નાખ્યું છે.
આપણી જ જગ્યા એક છે જ હોય તો.
તો મિત્રો, હવે તે ઘરે નોખીને આવ્યા, હવે આગળ જઈએ છીએ મંગળજીના ઘરે. શું કહેવો જંગા?
આપણે કોઈ કેવું નહીં હાલતો.
તારે
છે આપણું સ્વાગત કરે છે.
મુકેશભાઈ, કેમ વાતો કરો?
મારા પપ્પાનો ફોન આવ્યો તો.
તાર પપ્પાનો?
તો ભાઈ, આનું નામ તો મૂકો છે પણ લે લે.
તો મિત્રો, અરકુનભાઈના ઘરે આપણે ખીચડી નાખવા માટે આવી ગયા. બધા ઘરે નસીને આવી ગયા. હવે એક જ ઠકાણું બાકી છે હવે નાખવાનું, ખીચડી નાખવાનું. ચાલો હવે આગળ જઈએ.
તો મિત્રો, હવે ખીચડી નાખવા માટે કુએ આવી ગયા આપણે. હમણાં કરતા તો
બધી.
નોસરી એવું. તો મિત્રો, આપણે આટલે વ્લોગ આજે પૂરો કરીએ છીએ અને હવે સાગરભાઈ શું કહેશું?
મળીશું હવે આવતા ગુરુવારે.
જય માતાજી, જય ગોગા મહારાજ.
આજે બધું પતી ગયું.
જય માતાજી. તો મળીશું આવતા ગુરુવારે. જય માતાજી.
તું વિડીયોમાં શું કહે?
મળીશું હવે આવતા ગુરુવારે ખીચડી હંગા.